પ્લાઉ જેવી ઊંડી ખેડ અને કલ્ટિવેટર જેવું સરળ કામ અને ડીઝલ બચાવે એવું કામ જો એક જ સાધન કરે તો આપણી ખેતી મિત્રો કેટલી બધી સરળ થઈ જાય. આજે આપણે એક એવા કૃષિ સાધનની વાત કરવાની છે જે પ્લાઉ અને કલ્ટિવેટર બંનેનું કામ એક સાથે કરી શકે છે અને આ ઇનોવેટિવ કૃષિ સાધનને ડેવલપ કરવાનું કામ આપણા ગુજરાતની જે કંપનીએ કરી છે. આ એવી કંપની છે જે છેલ્લા પિસ્તાલીસ વર્ષથી કાર્યરત છે અને આખા દેશના પચાસ હજારથી વધુ ખેડૂતોને તેઓ કૃષિ ઓજાર પૂરા પાડી ચૂક્યા છે અને પચાસ હજારથી વધુ ખેડૂતોનો વિશ્વાસ કેળવી ચૂક્યા છે. તો પ્લાવ અને કલ્ટિવેટર બંનેનું કામ એક સાથે કરે એવું આ કૃષિ સાધન શું છે અને કેવી રીતે આપણે એનો ઉપયોગ કરવાનો છે, ખેતીમાં એ કેવી રીતે આપણને મદદરૂપ થઈ શકે છે, એને આપણે સરળતાથી સમજવાનો પ્રયાસ આજના વિડીયોમાં કરીશું. Vishwkarma એગ્રીકલ્ચર વર્ક્સ માણસાના પાર્ટનર વિનોદભાઈ ગજ્જર આપણી સાથે જોડાઈ ગયા છે. Vishwkarma એગ્રીકલ્ચર વર્ક્સ દ્વારા ચીઝલ પ્લાઉ ડેવલપ કરવામાં આવ્યું છે અને આ ચીઝલ પ્લાઉની અનેક ખાસિયતો છે. તો મુખ્ય ખાસિયતો કઈ છે અને ખેડૂતોએ કેમ Vishwkarma એગ્રીકલ્ચર વર્ક્સના ચીઝલ પ્લાઉનો ઉપયોગ કરવો જોઈએ એની માહિતી આપણને વિનોદભાઈ આપશે. વિનોદભાઈ, તમારું સ્વાગત છે એગ્રીસાયન્સમાં. પહેલાં તો એ જણાવો કે આ જે ચીઝલ પ્લાઉ છે એની મુખ્ય ખાસિયત શું છે એ સમજાવો.
ચીઝલ પ્લાવની મુખ્ય ખાસિયત એ છે કે આમાં તમને પ્લાવ અને કલ્ટિવેટર એ બંનેની ખેડ છે, એ બંનેનું જે ખેડનું રિઝલ્ટ છે એ તમને ચીઝલ પ્લાવમાં મળી જાય છે. છેલ્લા પાંચેક વર્ષથી અમે આ ડિઝાઇન ડેવલપ કરી છે અને પાંચ વર્ષ ખૂબ મહેનત કર્યા પછી આજે એના આ કમ્પ્લીટ ફોર્મમાં આવ્યા છીએ અને અત્યારે ખૂબ બધા ખેડૂતોએ આ પ્રોડક્ટને અપનાવી છે અને વાપર્યા પછી લોકોને ખૂબ સારું રિઝલ્ટ મળ્યું છે. કારણ કે કલ્ટિવેટરમાં ઝડપી ખેડ થાય છે અને ડીઝલ બચે છે.
ઓકે,
એની સામે આપણને ખેડ ઊંડી જે જોઈએ એ ઓછી મળે છે. પ્લાવમાં ખેડ ઊંડી થાય છે પણ એમાં ડીઝલ વધારે વપરાય છે અને સમય પણ વધારે લાગતો હોય છે.
ઓકે,
જ્યારે ચીઝલ પ્લાવમાં એ બંને વસ્તુનું એક કોમ્બિનેશન જોવા મળે છે. અને પાંચ દાતાનું ચીઝલ પ્લાવ છે આ. તો આ ચીઝલ પ્લાવ તમારે ચાલીસ, પિસ્તાલીસ, પચાસ એચપીનું જે સારું દમદાર ટ્રેક્ટર હોય એના ઉપર આરામથી ચાલે છે અને કલ્ટિવેટર જેટલું ફાસ્ટ ચાલે છે અને જે ઊંડી ખેડ છે એ આપણને ચૌદથી અઢાર ઇંચ સુધીની ઊંડી ખેડ આમાં મળે છે, કારણ કે આમાં ચીઝલ લગાવેલા હોય છે અને એની બાજુમાં રોટોવેટરની બ્લેડ્સ લાગેલી હોય છે.
okay,
એટલે ચીઝલ નીચે જાય છે અને રોટોવેટરની બ્લેડ છે એ બાજુમાંથી જમીનને પોચી કરે છે. એટલે આ ચીઝલ પ્લાવ વાપરવાથી તમને કલ્ટિવેટર અને પ્લાવ બંનેની ખેડ એક સાથે મળે છે. કારણ કે પ્લાવમાં તમે જુઓ તો પ્લાવમાં જમીન ડિસ્ટર્બ થાય છે, એમાં ધોરિયા બની જાય છે, બે બાજુ નીક બની જાય છે, જમીનનું લેવલ બગડી જાય છે અને ખેડ આપણને ઊંડી મળે છે. એની સામે આ ચીઝલ પ્લાઉ વાપરવાથી આપણને ઊંડી ખેડ તો મળે જ છે, પણ એમાં ધોરિયા નથી પડતા અને જમીનનું લેવલ બગડતું નથી. અને જમીન જે ઉલટ સુલટ કરવાની હોય તો આનાથી જમીન તમારી સેમ એક જગ્યાએ જ રહે છે. એટલે પ્લાઉ આપણે દર વર્ષે નથી મારતા, ત્રણ વર્ષે કે એવા કે આંતરા વર્ષે મારતા હોઈએ છીએ.
ઓકે, હા હા,
એની સામે તમે આ ચીઝલ પ્લાઉ દર વર્ષે મારી શકો છો.
ઓકે. એટલે ડીઝલ ખર્ચ ઓછો છે એટલે આપણે, અને જમીન પલટી નથી મારતી એટલા માટે
ડીઝલ ખર્ચો બિલકુલ ઓછો છે, જમીન પલટી નથી મારતી, એટલે તમારી જમીન એટલી ડિસ્ટર્બ નથી થતી.
ડિસ્ટર્બ નથી થતી. ઓકે, હવે વિશ્વકર્મા એગ્રીકલ્ચર વર્ક્સનું જે ચીઝલ પ્લાઉ છે એ જે આપણે ડેવલપ કર્યું છે ને જે નવું ઇનોવેશન કર્યું છે એ વિશે સમજાવો થોડું.
આ ચીઝલ પ્લાઉમાં સૌથી મોટો ફાયદો એ છે કે એક તો હેવી છે, એટલે બેસવામાં તરત જમીનમાં બેસે છે. કોઈ પણ પ્રકારની જમીન હોય તો એમાં તમને આરામથી જમીનમાં બેસ બેસી જશે. બીજી વસ્તુ, બાજુમાં બ્લેડ લગાવેલી છે, રોટોવેટર બ્લેડ લગાવેલી છે બંને બાજુ, એટલે ઓછામાં ઓછી નવ ઇંચ જમીન નીચેથી તોડી નાખે.
ઓકે
સાથે સાથે કોઈ કઠણ જમીન હોય અથવા તો જમીનમાં ખેડતી વખતે તમારે કોઈ ઓબ્સ્ટેકલ, કોઈ એવું અડચણ આવી જાય તો આના દાધા બેન્ડ થવાનો કે એવો કોઈ પ્રોબ્લેમ નથી આવતો.
okay
કારણ કે આમાં આપણે એક શિયર બોલ્ટ, એને ફ્યુઝ બોલ્ટ કહેતા હોઈએ છીએ, કે એ દસ આનીનો એક બોલ્ટ આવે, એ બોલ્ટ તૂટી જાય, તમે વધારે પડતો લોડ પડે તો મશીનને આ ચીઝલ પ્લાવનો કોઈ ડેમેજ નથી થતું, પણ એ ખાલી એક નાનો બોલ્ટ આવે છે, એ બોલ્ટ તૂટી જાય, એ બોલ્ટ તમે તમારી પાસે રાખો, ટ્રેક્ટરની ડેકીમાં રાખો તમે, અને તમારે ક્યારેક આવો પ્રોબ્લેમ થાય તો ખેતરમાં ને ખેતરમાં તમે બોલ્ટ ખાલી રિપ્લેસ કરી દો, એટલે તમારી પ્લાવ જેવું પહેલાં હતું એવું જ ફરીથી કામ કરવાનું ચાલુ કરી દે. એટલે સૌથી મોટો ફાયદો વિશ્વકર્મા ચીઝલ પ્લાવ વાપરવાનો છે કે એમાં જે ફ્યુઝ બોલ્ટ આપેલો છે, plus આપણે બધા જ બોલ્ટ છે નાયલોકવાળા વાપરીએ છીએ, કે જેથી કરીને ખેતરમાં ખેડતી વખતે જો વાઇબ્રેશન આવે તો એ બોલ્ટ જલ્દી ખુલે નહીં, કારણ કે એમાં નાયલોકના લીધે એ બોલ્ટ એકબીજા એ બોલ્ટને થ્રેડમાં પકડી રાખતું હોય છે, એટલે એ સારું હોય છે.
okay okay હમ ઓકે okay
બીજું પેઇન્ટની ક્વોલિટી, તો આપણે પેઇન્ટ પણ આમાં ડબલ કરતા હોઈએ છીએ, પહેલાં પ્રાઇમર કરતા હોઈએ છીએ અને પછી એના ઉપર પેઇન્ટ કરતા હોઈએ છીએ, એટલે આપણું પેઇન્ટ પણ લાંબો ચાલે છે.
હમ
આના સ્પેર પાર્ટ બધા જ આપણી ફેક્ટરીમાં બને છે, આપણે ઇનહાઉસ બધું પ્રોડક્શન છે, એનું દરેક કટિંગ એ બધું જ ઇનહાઉસ થાય છે.
ઓકે
પ્લસ વેલ્ડિંગમાં આપણે એમાં મિગ વેલ્ડિંગ વાપરતા હોઈએ છીએ. મિગ વેલ્ડિંગ નોર્મલ વેલ્ડિંગ કરતાં અનેક ગણું વધારે મજબૂત હોય છે, એટલે આપણા પ્લાવમાં મિગ વેલ્ડિંગ દરેક જગ્યાએ લાગેલું છે.
ઓકે
પ્લસ આ અમારા ત્યાં રોબોટિક ટેકનોલોજી, સીએનસી મશીન, એટલે એના બધા જ જે કોમ્પોનન્ટ છે એ એકદમ પ્રિસાઇઝલી તૈયાર થઈને આવતા હોય છે.
okay
એટલે તમે આ પ્લાવને બે વર્ષ પાંચ વર્ષ પછી બી તમારે કોઈ સ્પેર પાર્ટ નવો લેવો હોય તો અમને ખાલી સ્પેર પાર્ટ તમે કહો એટલે સ્પેર પાર્ટ અમે તમને મોકલીએ તો એમાં ફિટ થઈ જાય.
okay
આમાં એવું કંઈ નંબરવાળી સિસ્ટમ નથી કે આ પ્લાવમાં આ જ લાગે એવું.
ઓકે
એટલે એવા ઇન્ટરચેન્જેબલ સ્પેર પાર્ટની જે ફેસિલિટી કરી એ પણ આપણા પ્લાવમાં તમને જોવા મળે છે. એટલા માટે આપણું પ્લાવ સ્પેશિયલ છે. અને બીજી સૌથી મોટી વધારે વાત કરું તો આ પ્લાવ લેનાર ખેડૂતને સરકાર તરફથી સબસિડી પણ મળે છે.
હા, તો એ શું સબસિડી મળે છે? આ ખેડૂત પરથી જ અરજી કરવાની છે, ક્યાંથી અરજી કરવાની છે એ થોડું સમજાવજો.
આ માટે તમારે આઈ ખેડૂત પોર્ટલ ઉપરથી અરજી કરવાની છે અને તમામ પ્રકારના પ્લાઉ ઘટક હેઠળ તમે અરજી કરશો અને પછી તમારી જ્યારે અરજી મંજૂર થાય અને તમે પ્લાઉ ચીઝલ પ્લાઉ લેશો તો તમને સરકારના ધારાધોરણ પ્રમાણે જે ચાલીસથી પચાસ ટકાનો જે રેશિયો છે એમાં તમને આ ચીઝલ પ્લાઉ પર સબસિડી મળશે અને ઘણા બધા ખેડૂતોને સબસિડી મળી ચૂકી છે એમાં.
ઓકે વિનોદભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, આજે આપણે એક નવા કૃષિ ઓજારની વાત કરી. આપણું જે કૃષિ જગત છે, આપણી જે Agriculture ઇન્ડસ્ટ્રી છે, આપણો જે કૃષિ ઉદ્યોગ છે એ ગુજરાતનો ખાસ કરીને નવા નવા જે છે એ સીમાચિહ્ન સાબિત કરી રહ્યો છે અને આપણા ગુજરાતના ઘણા બધા મેન્યુફેક્ચરર અત્યારે આખા દેશમાં ડંકો વગાડી રહ્યા છે અને આજે આપણે એવો જ એક ડંકો વગાડનાર Vishwkarma Agriculture વર્ક્સના એક પ્રોડક્ટ વિશે વાત કરી. તો મિત્રો, આ અંગેના તમારા કોઈ પ્રશ્નો હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. હાલના વિડીયોમાં બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે.